ભારત દેશને એક કરવા માટે જેનો સૌથી મોટો સિંહ ફાળો છે એવા ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન એવોર્ડ મળે તે માટે ફરી એક વખત માંગ ઉઠી છે અને આ વખતે આ માંગ સાથે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના પરિવારના સદસ્યો પણ મેદાને આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. દેશને એક કરવો, દેશને એક કરી લોકતાંત્રિક બનાવવો, આ માંગ અને આ વાત સરદાર વલ્લભભાઈ પટેલની હતી અને વલ્લભભાઈ પટેલની આ માંગ સાથે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી જે છે તેમને ભારત રત્ન અપાવવા માટે હવે દેશના સામાજિક સંગઠનો પણ જ્યારે મેદાને છે ત્યારે હવે આ ભારત રત્ન માટે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ પણ પોતે મેદાને આવ્યા છે. એમણે પણ કહ્યું છે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ દેશ માટે અનેક બલિદાન આપ્યું છે, પોતાનું એ રજવાડું આપ્યું છે અને એની સાથે અનેક એવા રજવાડાઓ જે છે તે અપાવ્યા છે, ભારતને એક કરાવ્યું છે. ત્યારે અમે પણ એ ઈચ્છા રાખી રહ્યા છીએ કે અમારા પૂર્વજોને ભારત રત્ન મળવો જોઈએ. અમદાવાદ સ્થિત જે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ મળ્યું હતું એ મંચ ખાતે એક ઠરાવ પણ પાસ કરવામાં આવ્યો હતો. શું છે એ ઠરાવ, એકવાર એ પણ સાંભળો.
ભાવનગરના મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન સન્માનથી વિભૂષિત કરવા જોગ ઠરાવ. આજ રોજ તારીખ 20/9/2024ને શુક્રવારના રોજ શ્રી હરેન્દ્રસિંહ સરવૈયા રાજપૂત સમાજ ભવન, ગોતા, અમદાવાદ ખાતે ભાવનગર મહારાજા શ્રી વિજયરાજસિંહજી સાહેબના અધ્યક્ષસ્થાને મળેલી આ સમસ્ત ક્ષત્રિય સમાજની સભા ઠરાવે છે કે દેશપ્રેમી, પ્રજાવત્સલ, સેવાભાવી, પરોપકારી, દુરંદેશી એવા ભાવનગર સ્ટેટના મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન સન્માનથી વિભૂષિત કરવામાં આવે. ભારતની આઝાદી પૂર્વે ગુજરાતમાં આવેલ ભાવનગર રાજ્ય પોતાની આન બાન શાનથી ભારતના અન્ય દેશી રજવાડાઓથી જુદું પડતું હતું. ભાવનગર રાજ્યના પ્રજાવત્સલ અને દુરંદેશી રાજા મહારાજાઓએ સર્વજન હિતાય સર્વજન સુખાય કુશળ વહીવટ દ્વારા રાજ્યની ઉન્નતિ પ્રગતિ સિદ્ધ કરી હતી. તે ભવ્ય પરંપરામાં મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી લોક કલ્યાણને ધ્યાનમાં રાખીને અનેક પ્રકારની ક્રાંતિકારી યોજનાઓ, લોક સહાયો, ઉદ્યોગો, રચનાત્મક પ્રવૃત્તિઓ થકી રાજ્યને અપાર સુખ શાંતિ સમૃદ્ધિથી સભર કરી દીધું હતું. સરળ અને ઉત્તમ ન્યાય વ્યવસ્થા પ્રસ્થાપિત કરી હતી. કાયદા અને રક્ષણનું કાબિલેદાદ તંત્ર ઊભું કર્યું હતું. કુશળ વહીવટદારોની નિમણૂક કરીને સુવ્યવસ્થિત શાસન ચલાવ્યું હતું. જહાજ અને વાહન માટેના ઉદ્યોગને ખૂબ પ્રોત્સાહન આપ્યું હતું. શિક્ષણ ક્ષેત્રે અને ખાસ કરીને કન્યા શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ મહત્વના પગલાં લીધા હતા.
એટલું જ નહીં, ઈસવીસન 1918માં દેશમાં લોકશાહીના કોઈ સંકેત અણસાર ન હતા ત્યારે ભાવનગર રાજવીએ પ્રજા પ્રતિનિધિની સ્થાપના કરી લોકતંત્રના વાવેતર કર્યા ને ઈસવીસન 1929માં ગ્રામ પંચાયત અધિનિયમ અમલમાં મૂકી દેશભરમાં પંચાયત રાજની સાર્થકતા સાથે યુનો એ જેની નોંધ લીધી તેવા ઈસવીસન 1930માં કરજ નિવારણ ધારો લાવનાર, ઈસવીસન 1939માં ધારાસભા આપવાની પ્રજાજોગ જાહેરાત સાથે પ્રસ્તાવ ઠરાવ પ્રસિદ્ધ કરીને ઈસવીસન 1946માં ચૂંટાયેલી ધારાસભાનું ઉદ્ઘાટન કરનાર, નાના મોટા 562 જેટલા રજવાડાઓમાં વિભાજિત દેશને એક રાષ્ટ્ર બનાવવા માટે દીર્ઘદૃષ્ટિભર્યા અભિગમથી તારીખ 17 ડિસેમ્બર 1947ના રોજ ગાંધીજીના ચરણે સૌથી પહેલાં પોતાનો રજવાડો અર્પણ કરી અન્ય રજવાડાઓ માટે રાજ ચીંધનાર, તારીખ 18મી ડિસેમ્બર 1947 સરદાર પટેલે મહારાજા કૃષ્ણકુમારસિંહને કહ્યું, તમે મારો પહાડ જેટલો ભાર હળવો કરી દીધો, આપનો સહકાર અમને ભગીરથીના અવતરણ જેટલું ગંજાવર બળ પૂરું પાડશે. એવા તારીખ 15મી જાન્યુઆરી 1948 મહારાજાએ પોતાનું સર્વસ્વ રાષ્ટ્રને અર્પણ કર્યું. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના સેક્રેટરી વીપી મેનને કહ્યું, એકીકરણની પ્રક્રિયા ઝડપી અને સરળ બની તેનું ચાલક બળ મહારાજા કૃષ્ણકુમારસિંહજી હતા. આજની ઘટના યુગ પ્રવર્તક ઘટના છે. તેવા ભાવનગરના આ રાજવીના એક વામન પગલાએ દેશની એકતા, યુનિટી ને સાથ આપી છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સામે ચાલીને પોતાની 700 વર્ષ વૈદેહીની જેમ નિર્લેપ બની નિષ્કપટ ભાવથી રાષ્ટ્રની યુનિટી માટે પોતાનો રસ્તો કંડારી આપ્યો. ત્યારે રાષ્ટ્ર માટે તેમના ત્યાગ અને સર્વસ્વ સમર્પણને યાદ કરી મારી પ્રજાનું કલ્યાણ થાવ જીવન મંત્રને રાષ્ટ્ર કક્ષાએ સાર્થક કરનાર પ્રજાવત્સલ દિગ્દ્રષ્ટા, 1800 પાદરના એક ચક્રી રાજવી હોવા છતાં જેની નસ નસમાં લોકશાહી ધબકતી હતી એવા મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહને ભારત રત્ન આપી સન્માન કરવાની આજની આ સમસ્ત ક્ષત્રિય સમાજની સભા લાગણી વ્યક્ત કરે છે.
આ ઠરાવ આગળ હું કશું લખ્યું નથી, કહેવાનો પણ નથી. ન મળે તો શું કરવું આ ક્ષત્રિય સમાજ આમ નક્કી કરશે. એમ આ ઠરાવને પોતાના બે હાથ ઊંચા કરીને આપણે બધા સહમતિ આપીએ, જો સહમત હોઈએ તો. જય.
મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન મળવો જોઈએ કે ન મળવો જોઈએ એને લઈને આપ શું માનો છો? અને સાથે સાથે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ વતી જે ઠરાવ પાસ કરવામાં આવ્યો છે એ ઠરાવને લઈને આપ શું માનો છો? આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.